અમદાવાદ શહેરના નિરંકુશ પોલીસ અધિકારીઓ મામલે ગૃહમંત્રી કાર્યાલય તરફથી પોલીસ કમિશનરને પરિપત્ર દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે તમારા પીઆઈ અને ડીસીપી ફરિયાદીઓને મળતા કે સાંભળતા નથી, જેના કારણે ફરિયાદીને રજૂઆત કરવા ગાંધીનગર સુધી આવવું પડે છે, જેથી આ મામલે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરો. આ પરિપત્રમાં અમદાવાદના ત્રણ ડીસીપી અને બારથી પંદર પોલીસ સ્ટેશનના નામ પણ લખેલા છે કે તેઓને ફરિયાદ લેવા સૂચના અપાઈ હોવા છતાં પણ તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી, જેથી હવે પીઆઈ સામે કમિશનરે ઇન્કવાયરી સોંપી હોવાનું જાણવા મળી રહ્યું છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાંથી ચોરીનો આરોપી ફરાર થવા મામલે એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા છે, જેમાં એકવીસ નવેમ્બરના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી ઘરફોડ ચોરીના ગુનાનો આરોપી હિતેશ વાઘેલા ફરાર થઈ ગયો હતો, જે બાદ ઝોન સિક્સ એલસીબી અને કાગડાપીઠ પોલીસે સંયુક્ત કામગીરી કરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ઝોન સિક્સ ડીસીપીએ ફરજમાં બેદરકારી રાખવા બદલ કાગડાપીઠ પોલીસ સ્ટેશનના એએસઆઈ કિરણસિંહ અર્જુનસિંહ અને હેડ કોન્સ્ટેબલ ભરતકુમાર હેમુભાઈને સસ્પેન્ડ કર્યા છે. ગુજરાત સરકાર દ્વારા તેની અગિયારમી ચિંતન શિબિરનું એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન યાત્રાધામ સોમનાથમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસના અનેક મુદ્દાઓ પર મહામંથન કરવામાં આવ્યું હતું. સાથે જ રાજ્યમાં ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ અને પારદર્શિતા લાવવા માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે ચિંતન શિબિરના સમાપન અવસરે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઉત્કૃષ્ટ સેવાઓ બજાવનાર વીસ જેટલા સનદી અધિકારીઓનું કર્મયોગી પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું.